તારીખ 25 અને 26ના રોજ the Bhavnagar Food Festival banner હેઠળ BHAVNAGAR શહેરના ગુલિસ્તા મેદાન ખાતે મેગા ફૂડ ફેસ્ટિવલનું આયોજન. BHAVNAGAR શહેરમાં તારીખ 25 અને 26ના રોજ હોટલ એન્ડ રેસ્ટોરન્ટ એસોસિએશન દ્વારા મેગા ફૂડ ફેસ્ટિવલ ગુલિસ્તા મેદાન ખાતે યોજાઈ રહ્યો છે, જે અંગે આજરોજ પ્રેસ કોન્ફરન્સ યોજી ફૂડ ફેસ્ટિવલ અંગે વિસ્તૃત માહિતી પ્રેસ સમક્ષ આપવામાં આવી.
નમસ્કાર, thank you. આપનો ટાઈમ, કિંમતી સમય લઈને અહીંયા આવ્યા છો આપ સૌ. આજે 60થી વધારે હોટલ અને રેસ્ટોરન્ટ અમારી સાથે જોડાઈ રહ્યા છે, એટલે આપણા BHAVNAGAR માટે બી એક પ્રાઉડ છે કે દરેક સિટીમાં એક એસોસિએશન છે. BHAVNAGAR હોટલ અને રેસ્ટોરન્ટ એસોસિએશન એક અલગ પ્રકારનું એસોસિએશન છે. દરેક જગ્યાએ પ્રભાવિત થઈને લોકોને ફૂડ માટેની પ્લાનિંગ, ઇવન અમે પણ ગાઈડલાઇન બધાને પૂરી પાડીએ છીએ. આજે 60થી વધારે લોકો રેસ્ટોરન્ટવાળા આપણી સાથે જોડાયેલા છે અને એક મોટી ટીમ બની ગઈ છે. અને આપણે એન એન્ડ can પ્રકારે આપણે ચેમ્બર ઓફ કોમર્સ સાથે પણ જોડાયેલા છીએ. તો આ બધાની વચ્ચે લાવીને એક પ્રકાશિત કરવાનો માધ્યમ છે કે લોકો અહીંયા આવે, લોકોને આઈડિયા આવશે કે નહીં, આ રેસ્ટોરન્ટ પણ અહીંયા છે. ઘણા લોકોએ જોઈ નથી રેસ્ટોરન્ટ, તો એ લોકોને પણ અનુભવ થશે, નવો સ્વાદ, નવી વસ્તુ જાણવા મળશે. એટલે આપણો પ્રયત્ન એ છે કે બધા એક જગ્યાએ આવીને જોવે કે ભાવના
આજે કાલે કાર્યક્રમ છે, ક્લાસીસ.
હું કે કે સરવૈયા, BHAVNAGAR Hotel Restaurant Association president. સૌ પ્રથમ આપને જણાવવાનું કે BHAVNAGAR હોટલ રેસ્ટોરન્ટ એસોસિએશન ભાવનગરમાં સૌ પ્રથમવાર તો BHAVNAGAR Food Festival season 1 લઈને આવી રહ્યું છે, જેમાં ભાવનગરની તમામ હોટલો, તમામ રેસ્ટોરન્ટોના સ્ટોલ તમને ભાવનગરમાં એક જ જગ્યાએ ગુલિસ્તા ગ્રાઉન્ડ પર જોવા મળશે, જેમાં નામાંકિત રેસ્ટોરન્ટની ફેમસ વાનગીઓ તમારે એક જ જગ્યાએ જમવી હશે તો આ પહેલી વખત, પ્રથમ વખત એવું બને છે, એક જ જગ્યાએ તમને જોવા મળશે, જે આપ ગુલિસ્તા ગ્રાઉન્ડ જોઈ રહ્યા છો. અને આના માટે અમારા તરફથી છોકરાઓ માટે, બાળકો માટે તો ગેમ ઝોન અલગ બનાવ્યો છે. એન્કરિંગ સાનવીબેન કરીને છે, અમદાવાદથી આવે છે અને લોટ્સ ઓફ ફૂડની સાથે તમારે ધમાલ પણ અહીંયા ખૂબ રહેશે ભાવનગરની પબ્લિકમાં.
એક જગ્યાએ મળી જાય. આપણને ઘણાને એવું થાય કે ભાઈ, અહીંયા અમુક લોકો ન જતા હોય કે ભાઈ, અહીંયા મોંઘું હશે, અહીંયા હશે, એમ કરીને અમુક લોકો એને એવોઇડ કરતા હોય. પણ તમને આ એક જ જગ્યા ઉપર બધું જ મળશે અને બધાના અમે સ્ટેન્ડી મૂકવાના છે કે ભાઈ, તમારી કઈ સ્પેશિયાલિટી છે, એનો રેટથી લઈને બધું, એટલે લોકોને દૂરથી જ આઈડિયા આવી જશે કે અહીંયા આ વસ્તુ છે અને આ એનો ભાવ છે.
એસોસિએશનના સભ્યો છે એ લોકો તે પોતાની જે વાનગી પીરસતા હોય, પોતાની ફેમસ આઇટમ, એ અહીંયા પબ્લિક જોશે તો એના રેસ્ટોરન્ટે પછી ભવિષ્યમાં જશે. એટલે મોટો ફાયદો જે રેસ્ટોરન્ટ એસોસિએશનમાં જોઈન થયા છે, જે લોકો સ્ટોલ રાખશે, એ લોકોને પણ પાછળથી જે બેનિફિટ આ રીતનો મળવાનો છે, એ અમારો ધ્યેય છે કે અમારા જે સભ્યો છે એનો ધંધો આનાથી વિકાસ થવો જોઈએ, વધવો જોઈએ.
નમસ્કાર, હું આનંદ ઠક્કર, વાઇસ પ્રેસિડેન્ટ, BHAVNAGAR હોટલ અને રેસ્ટોરન્ટ એસોસિએશન. BHAVNAGAR ખાતે ભાવનગરનો બિગેસ્ટ ફૂડ ફેસ્ટિવલ જવા થઈ રહ્યો છે. આજે ગ્રાઉન્ડમાં આપણે ઊભા છીએ એ ગુલિસ્તા ગ્રાઉન્ડમાં આવતી 25 અને 26 તારીખે 2 દિવસે સાંજે 4થી રાતના 11 વાગ્યા સુધી.
એક જ પ્લેટફોર્મની અંદર, એક જ રૂફની અંદર લગભગ ભાવનગરના 65થી વધારે ફૂડ અને રેસ્ટોરન્ટ્સ, આજે અહીંયા રેસ્ટોરન્ટ છે એ લોકોની વાનગીઓ પીરસવામાં આવશે. એ સિવાય બાળકો માટે એક ગેમિંગ ઝોનની પણ અમે વ્યવસ્થા કરી છે. એના સિવાય એક musical fiesta, kind of musical event રાખ્યું છે. ઘણી કોમ્પિટિશનો છે અને 25 અને 26 આપ જેમ જુઓ છો એમ BHAVNAGAR એટલે કે ક્રિસમસ કાર્નિવલ જે આવી રહ્યો છે એ પણ આની સાથે અમે જોડાઈ રહ્યા છે. આની અંદર લગભગ મેં 5,000 બાળકોને ફ્રી ઇન્વિટેશન મોકલ્યા છે અને ભાવનગરના ઇતિહાસમાં કદાચ આ પહેલો બિગેસ્ટ ફેસ્ટિવલ 2023માં, આ વર્ષનો તો ખરો જ, પણ એ સિવાય અમારું એસોસિએશન પ્રથમવાર આવો મોટો પ્રયોગ કરવા જઈ રહ્યું છે. તમામ ભાવેણાવાસીઓને નમ્ર વિનંતી કે આપ 25 અને 26 તારીખે ગુલિસ્તામાં આવો અને આનો સ્વાદ માણો. Thank you very much.
આપણે ગુલિસ્તામાં 25 અને 26 તારીખે અહીંયા હાજરી આપે અને એક નવો ફિસ્ટ, નવું ટર્નિંગ પોઈન્ટ BHAVNAGAR હોટલ અને રેસ્ટોરન્ટ લાવી રહ્યું છે. લોકોને અલગ અલગ જગ્યાએ જવાની જગ્યાએ એક જ જગ્યા ઉપર દરેક સ્વાદ મળે એવો અમે પ્રયત્ન કર્યો છે. Thank you very much.
એ ભાઈ, શાંતિ હો ભાઈ, 2 મિનિટ.
આપણે જ્યારે BHAVNAGAR હોટલ રેસ્ટોરન્ટ એસોસિએશન જ્યારે આ વસ્તુ કરે છે એટલે એમાં અમે ઝીણામાં ઝીણી વસ્તુનું ધ્યાન રાખ્યું છે, ચોખ્ખાઈ બાબત.
શું રેસ્ટોરન્ટ વાળા નવું કરે?
નવું આમાં સાહેબ એ છે કે આપણે બધી જ હોટલે, જેમાં તમે ભાવનગરની સારામાં સારી બધી રેસ્ટોરન્ટ્સ જે તમે કહો સારામાં સારી, એ જ લોકો અહીંયા છે. અમે બીજા જનરલ તમને સ્ટોલમાં મેળામાં શું હોય કે ભાઈ તમને બધા જ નાના નાના સ્ટોલ મળે. આમાં આપણે ખાસ રેસ્ટોરન્ટ એસોસિએશન જ્યારે જોડાયેલું છે ત્યારે બધી રેસ્ટોરન્ટ્સ જ આમાં છે. એમાં તમે હા, જેમ કે કોઈ પણ.
દરેક રેસ્ટોરન્ટની એક સ્પેશિયાલિટી છે. સો વી રિક્વેસ્ટેડ એવરી વન કે તમે તમારી સ્પેશિયાલિટી મૂકો અને એ પબ્લિક સુધી પહોંચે. ઘણાને નવા રેસ્ટોરન્ટ ઘણા આવ્યા છેલ્લા 3 વર્ષથી. આપ લોકો પણ જોઈ રહ્યા છો કે ઘણું ડેવલપમેન્ટ ટુરિઝમ લેવલે થઈ રહ્યું છે. ઘણા નવા હોટલ્સ આવી રહ્યા છે, ઘણી રેસ્ટોરન્ટ્સ આવી છે. દરેક જણને એક જ મંચ ઉપર મૂકીને આપણે એને હાઇલાઇટ કરવા માંગીએ છીએ.